Vadodara ની Migration Visa Consultancy પર દરોડાનો મામલો. તપાસ દરમિયાન સીઆઈડી ક્રાઇમને અનેક શંકાસ્પદ દસ્તાવેજો મળી આવ્યા છે. દિલ્હીની બે શૈક્ષણિક સંસ્થાની છ જેટલી બોગસ માર્કશીટ અને ડિગ્રી મળી છે. સીઆઈડી ક્રાઇમે દિલ્હીમાં આવી કોઈ શૈક્ષણિક સંસ્થા છે કે કેમ તેની તપાસ શરૂ કરી. ઓફિસમાંથી જપ્ત કરેલા ડિજિટલ ડેટાને એફએસએલમાં મોકલાશે. બોગસ માર્કશીટ અને ડિગ્રીને લઈને સીઆઈડી ક્રાઇમ તપાસ બાદ ગુનો દાખલ કરી શકે છે. રવિ અગ્રવાલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, જે પ્રકારની ઘટના બની છે અને કેટલીક વસ્તુઓ એવી છે કે જે બોગસ મળી આવી છે, હવે શું કાર્યવાહી થઈ રહી છે?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો Vadodara ના માઇગ્રેશન ઓવરસીઝ વિઝા કન્સલ્ટન્સીની ઓફિસમાં સીઆઈડી ક્રાઇમે ગઈકાલે બાર કલાક સુધી તપાસ કરી, જેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં શંકાસ્પદ દસ્તાવેજો જપ્ત કર્યા છે, સાથે ડિજિટલ ડેટા પણ જપ્ત કરવામાં આવ્યા છે. સીઆઈડી ક્રાઇમની ટીમને ઓફિસમાંથી દિલ્હીની બે શૈક્ષણિક સંસ્થાઓની છ જેટલી બોગસ માર્કશીટ અને ડિગ્રી મળી આવી છે અને તેને લઈને દિલ્હીમાં આવી કોઈ શૈક્ષણિક સંસ્થા છે કે કેમ તેની તપાસ શરૂ કરવામાં આવી છે. સાથે જ ઓફિસમાંથી જપ્ત કરેલા ડિજિટલ ડેટાને પણ એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે. ચોક્કસથી બોગસ માર્કશીટ અને ડિગ્રીને લઈને જે તપાસ કરવામાં આવી રહી છે તેમાં તપાસ બાદ ગુનો પણ દાખલ થઈ શકે છે, પરંતુ સવાલ અત્યારે એ થઈ રહ્યો છે કે આ જે માર્કશીટો બોગસ બનાવવામાં આવી છે, ખરેખર આ શૈક્ષણિક સંસ્થાઓ છે કે કેમ, અને છે તો પછી શું તેમના તરફથી આ માર્કશીટ આપવામાં આવી છે કે પછી આ સંસ્થા તરફથી બોગસ માર્કશીટને ડિગ્રી એનાયત કરવામાં આવી છે, ઇસ્યુ કરવામાં આવી છે, તે તમામ તપાસની હવે સીઆઈડી ક્રાઇમની ટીમ અત્યારે કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ, આભાર રવિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.